વડોદરા શહેર ગોત્રી રોડ સી એચ વિદ્યાલય ખાતે જય સાઈનાથ charitable and education trust દ્વારા ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ દસ અને ધોરણ બારની વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવવામાં આવી હતી. આજથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા આપનાર દરેક વિદ્યાર્થીઓને જય સાઈનાથ charitable and education trust દ્વારા સીએચ વિદ્યાલય ગોત્રી રોડ ખાતે ધોરણ દસના વિદ્યાર્થીઓને પરીક્ષા વિદ્યાર્થીઓને કંકુ તિલક, ચોકલેટ, ગોળધાણા, પેન આપી વિદ્યાર્થીઓનું સ્વાગત કરવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓને ઓલ the best, ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. જેમાં શહેર ભાજપના પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શાસન અધિકારી શ્વેતા પારગી, સીએચ વિદ્યાલયના પ્રિન્સિપલ અંકુર પટેલ, શિક્ષકો તથા જય સાઈનાથ ચેરિટેબલ એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટના સભ્યો ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી હતી.
વિદ્યાર્થીઓ માટે શિક્ષણ બોર્ડ દ્વારા જે પણ સૂચનો કરવામાં છે તે પ્રકારની તમામ વ્યવસ્થા કરવામાં આવી છે. તમામ રૂમોમાં સીસીટીવી કેમેરા છે. પાટલીઓ પણ વ્યવસ્થિત તમામ ગોઠવવામાં આવી છે. વિદ્યાર્થીઓને તકલીફ ન પડે તે માટે પાણીની વ્યવસ્થા પણ વર્ગમાં જ પાણી પાણી આપવા દ્વારા આપવામાં આવશે અને વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ વાતાવરણમાં કોઈ પણ ગભરામણ વગર સ્વસ્થ ચિત્તે લખી શકે તેવી સંપૂર્ણ વ્યવસ્થા વિદ્યાર્થીઓ માટે કરવામાં આવેલ છે.
આજથી ધોરણ દસની પરીક્ષા ચાલુ થઈ રહી છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની જે ચાર માધ્યમિક શાળાઓ છે એમાંથી પણ ઘણા બધા વિદ્યાર્થીઓનો અહીંયા નંબર આવ્યો છે, એટલે એ લોકોને શુભકામના પાઠવવા અને આગળના જીવનમાં એ લોકો ઝળહળતી સફળતા પ્રાપ્ત કરે એની શુભકામના માટે અમે સૌ અહીંયા એકઠા થયા છે.
તમે જુઓ છો કે ધોરણ દસ અને બારની વિદ્યાર્થીઓની એક્ઝામો શરૂ થઈ છે અને એ એમાં એના માટે દર વર્ષે તમે વર્ષોથી સીએચ વિદ્યાલયની અંદર અહીંયા પહેલાં અમારા નિલેશભાઈ પ્રિન્સિપાલ હતા, હમણાં અંકુરભાઈ પ્રિન્સિપાલ છે, સાથે સાથે સંજયભાઈ સિનિયર છે. આજે એની સાથે સાથે વડોદરા શહેરના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શાસન અધિકારી શ્વેતાબેન પારગી પણ અહીંયા આવ્યા છે. અમારા સાઈનાથ એજ્યુકેશનની સમગ્ર ટીમ સાથે ભારતીય જનતા પાર્ટી ટીમ અને સર્વે સર્વે વાલીઓને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું, કારણ કે સ્કૂલની બહાર આ પહેલી એક એક્ઝામ હોય છે દસમા ધોરણની, કે નવમા ધોરણ સુધી સ્કૂલની અંદર છોકરાઓ એક્ઝામ આપતા હોય છે, પણ સ્કૂલની બહાર જ્યારે એક્ઝામ આપવાનો હોય ત્યારે એક થોડા કે એના માટે એનું કોન્ફિડન્સ વધારવા માટે અમે અહીંયા સ્કૂલ પર આવીને તમે જુઓ છો કે એ લોકોને ચોકલેટ આપીએ, ધાણા ગોળ આપીએ છીએ, સાથે સાથે કોઈ ચિંતા કરવી નહીં. અને એના માટે સરકાર તરફથી પણ પોલીસ હશે, પ્રેસ હશે, પોલિટિશિયન હશે, ભારતીય જનતા પાર્ટીના દરેક લોકો, એવી રીતના દરેક લોકો એમ લોકોને મોટિવેશન આપે છે. તો વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ, સાથે સાથે વાલીઓને બી કહીએ છીએ કે કોઈ ચિંતા વગર છોકરાઓને તમે એમને એમની રીતના ભણવા વાંચવા વાંચેલું છે. ત્રણસો પાસઠ દિવસ આજે એમની એક્ઝામ છે. આ એક્ઝામ ફક્ત વિદ્યાર્થીઓને એટલું જ કહેવું છું કે આ એક્ઝામ આ જિંદગીની કે પહેલી કે છેલ્લી એક્ઝામ નથી, આવી ઘણી એક્ઝામો આવશે. તમારું પોતાનું પોતાનું કોન્ફિડન્સ, તમે જે લખેલું છે કે જે વાંચેલું છે એ તમારે લખવાનું છે. તો આજે સમગ્ર અ, ગુજરાતભરના દરેક વિદ્યાર્થીઓને સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી પણ અમે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ. સાથે સાથે વિદ્યાર્થીઓ સાથે વાલીઓને પણ શુભેચ્છા પાઠવીએ છીએ કે બસ તમે છોકરાઓને મોટિવેશન આપો, એમની સાથે રહો. રિઝલ્ટ તો એમને જે વાંચેલું છે આવવાનું જ છે, પણ આ જ રીતના અ, છેલ્લા કેટલાય વર્ષોથી આ સીએચ વિદ્યાલય પર દર વખતે અમે આવીએ છીએ અને આજે ફરી એકવાર બધાને શુભેચ્છા પાઠવીએ છીએ અને ઓલ the best બધા જ વિદ્યાર્થીઓ માટે. જય સાઈનાથ.
Subscribe now and press the bell icon. Never miss an update.